નમસ્કાર દર્શક મિત્રો, તારીખ એક મે બે હજાર ચોવીસ વાર બુધવારના રોજ ગોંડલ માર્કેટિંગ યાર્ડના કપાસ બજારના દ્રશ્યો. મિત્રો જોઈ શકો છો કપાસના વકલો ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં આજે પાંત્રીસ પાલ જેવી કપાસમાં આવક જોવા મળી રહી છે. તેમજ ભારીમાં આવક વાત કરીએ તો જે છાપરામાં વકલો રાખવામાં આવ્યા છે તેની હરાજી શરૂ કરવામાં આવશે. તો ચાલો જાણી લઈએ આજે શું રહે છે આવક અને આજના બજાર ભાવો.
ચૌદ ને એકાવન માં લઈ ગયા એમને.
ચૌદસો ને એકાવન રૂપિયા, એક હજાર ચારસો ને એકાવન રૂપિયા મીડિયમ ક્વોલિટી કપાસ છે. મિત્રો જોઈ શકો છો એક હજાર ચારસો ને એકાવન રૂપિયા.
છપ્પન, એકસાઠ, સાઠ, એકોતેર, તેર ને એકોતેર માં લઈ ગયા એમને.
તેરસો ને એકોતેર રૂપિયા બી ગ્રેડ કપાસ છે, તેરસો ને એકોતેર રૂપિયા.
ઓકે, ચૌદ છોતેર માં લઈ ગયો.
ચૌદસો ને છોતેર રૂપિયા સુપર ક્વોલિટી કપાસ છે, વ્હાઇટનેસ વાળો માલ છે, જોઈ શકો છો ચૌદસો ને છોતેર રૂપિયા.
હાલો એનું જ છે વિપુલભાઈ, હવે એ ભાઈનું જ છે.
તેર એકાશી માં લઈ ગઈ એમ જેમાં.
ચૌદસો ને ઇઠોતેર રૂપિયા, એક હજાર ચારસો ને ઇઠોતેર રૂપિયા સુપર ક્વોલિટી કપાસ છે. મિત્રો જોઈ શકો છો ચૌદસો ને ઇઠોતેર રૂપિયા. ચૌદસો ને એકાણું રૂપિયા ભાવ થયા છે, એક હજાર ચારસો ને એકાણું રૂપિયા સુપર ક્વોલિટી કપાસ છે, વ્હાઇટનેસ વાળો માલ છે, જોઈ શકો છો એકદમ વ્હાઇટ.
તેર એક, અગિયાર, એકવીસ, એકત્રીસ, એકતાલીસ, એકાવન, એકસાઠ, તેર એકસાઠ, તેર એકસાઠ માં રોનક.
હાલો સાહેબ, આ ચૌદ બારી.
એના ચૌદ એકસાઠ,
શ્રીકર આ ચૌદ નડા.
ચૌદ એકસાઠ, સાઠ, એકોતેર, છોતેર, ચૌદ છોતેર માં લઈ ગયા રામા.
ચૌદસો ને છોતેર રૂપિયા સુપર ક્વોલિટી કપાસ છે, એક હજાર ચારસો ને છોતેર રૂપિયા, ચૌદસો ને છોતેર રૂપિયા મિત્રો.
ચૌદ એક છ રૂપિયા. આ ચૌદ ને છ માં લઈ રોનક.
ચૌદસો ને છ રૂપિયા, એક હજાર ચારસો ને છ રૂપિયા મીડિયમ ક્વોલિટી કપાસ છે. મિત્રો જોઈ શકો છો ચૌદસો ને છ રૂપિયા.
છ્યાસી, ચૌદ છ્યાસી માં લઈ રોનક.
ચૌદસો ને છ્યાસી રૂપિયા, એક હજાર ચારસો ને છ્યાસી રૂપિયા સુપર ક્વોલિટી કપાસ છે મિત્રો, ચૌદસો ને છ્યાસી રૂપિયા.
ચૌદ એકાવન, છપ્પન, ચૌદ ને છપ્પન માં લઈ રોનક.
ચૌદસો ને છપ્પન રૂપિયા, એક હજાર ચારસો ને છપ્પન રૂપિયા સુપર ક્વોલિટી કપાસ છે, એક હજાર ચારસો ને છપ્પન રૂપિયા.
ચૌદ ને સત્તર
ચૌદસો ને છેતાલીસ રૂપિયા, એક હજાર ચારસો ને છેતાલીસ રૂપિયા. જોઈ શકો છો વકલ ચૌદસો ને છેતાલીસ રૂપિયા. મિત્રો મિત્રો આ ગોંડલ માર્કેટિંગ યાર્ડના કપાસ બજારના ભાવો હતા, જે વીસ કિલોના ભાવો હતા. અને કપાસ ભરીમાં આવકની વાત કરીએ તો પિલો નંબર એકથી પિલો નંબર આઠ સુધીની આવક જોવા મળી રહી છે. આજે કપાસ બારીમાં પણ સારી એવી આવક જોવા મળી રહી છે, તેમાં કપાસ પાલમાં પણ આવક સારી હતી.